આજ રોજ રોટરી ભરૂચ નર્મદા નગરી દ્વારા ભરૂચ રેલવે સ્ટેશનના પ્રવેશ દ્વાર નીકળવાના માર્ગ અને મહેમાનખંડના સુંદરીકરણનું મહત્વપૂર્ણ સામાજિક કામ કરવામાં આવ્યું છે સ્ટેશનના પ્રવેશ દ્વાર અને નીકળવાના માર્ગ ઉપર જૂના ભરૂચના તથા શહેરના પ્રખ્યાત સ્થળોની આકર્ષક તસવીરો પ્રદર્શિત કરવામાં આવી છે જેનાથી પ્રવાસીઓને ભરૂચના ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસાનું સુંદર અવલોકન થશે આ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન રોટરી જિલ્લા ગવર્નર તુષાર શાહના હસ્તે કરવામાં આવ્યો હતો આ પ્રસંગે સહાયક ગવર્નર અશ્વિન મોદી ભૂતપૂર્વ અધ્યક્ષ અને પ્રોજેક્ટના ચેરમેન પ્રિયદર્શી રોટરી ભરૂચ નર્મદા નગરીના અધ્યક્ષ મોનેશ શાહ સચિવ પટેલ તેમજ રોટરી ક્લબના સભ્યો ભાવિક ગનાત્રા અમિત તપિયાવાલા ધ્રુવ રાજા ઉપસ્થિત રહ્યા હતા આ પ્રોજેક્ટ દ્વારા ભરૂચના રેલવે સ્ટેશનને પ્રવાસીઓ માટે વધુ આકર્ષક બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે આજે અહીંયા અમે ભરૂચ રેલવે સ્ટેશન પર એના એન્ટ્રી એક્ઝિટ અને રૂમમાં ફોટો દ્વારા ફોટો જે જૂના આપણા પૌરાણિક સ્થળો છે એના ફોટો દ્વારા એને સજાવ્યું છે અને બ્યુટિફિકેશન કરવા માટે જે રોટરીએ અહીંયા બધી વ્યવસ્થા કરી છે એનું આજે ઉદઘાટન કર્યું અને વિધિવત રીતે રેલવે સ્ટેશનને આજે સોંપ્યું છે અને જેથી આવતા જતા લોકો આ નિહાળી શકે અને આપણી ધરોહરને બી માણી શકે થેન્ક યુ